છે અને હવે વાડાની અંદર લઈ જાય છે. હર્ષદ છે, આ બધા ડીવર્મિંગ કરાવે છે.
લાગે નહીં તમને.
લાગે કે વરસાદ ખૂબ સારો થઈ ગયો છે. એકદમ ગરમી હતી ને એમાં થોડીક ઠંડક થઈ ગઈ છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી જ કરી છે. પાંજરાપુર આવ્યા હતા આપણે વહેલા અને બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. અને નવી વાત એક એ છે કે આપણી જે ઘરે વતનમાં જે રાધા વિયાવાની હતી એ ગઈકાલે વિયાઈ ગઈ છે. તો ઘરેથી ફોટાને બધું મંગાવ્યું છે, તો આવે ત્યારે બધું હું જણાવું ને શું આવ્યું એ પણ પછી જ જણાવું. ફોટા અને વિડીયોને આવી જાય એટલે હું તમને બધું બતાવીશ. તો હવે તો અહીંયા તો કાંઈ કામ રહેતું નથી, પાવડરનું કામ બધું ઓકે કરી નાખ્યું છે. ને હવે ફરી આજે છે જે કાલે પાબુશ્રી ઘેટા રહી ગયા હતા એને આજે દવા પાવા અને વેક્સિનેશન કરવા માટે જવાનું છે. તો થોડી વારમાં બધી તૈયારી કરીને નીકળીએ. તો આપણે પાબુશ્રી જવાની તૈયારી જ કરતા હતા, ત્યાં જોઈ શકો છો એક બળદ આવ્યો છે, મોલો છે બળદ, પણ સિંગને એટલા મોટા મસ્ત છે કે જૂની હોજનો એકદમ બળદ છે. તો હમણાં નીચે ઉતારે ને પછી તમને બતાવીને પછી નીકળીએ પાબુશ્રી. તો બળદ ગાડીમાં નીચે ઉતરી ગયો છે અને હવે વાડાની અંદર લઈ જાય છે. અને બળદને આ બાજુનો સિંગ જે નમેલું છે ને એમાં કંબોળી નથી, પણ કંઈક વઢ્યા હશે એની હિસાબે તકલીફ છે. તો એ હવે આપણે પછી જોઈ લેશું, જો જરૂર લાગશે. ફોણામાંથી લોહીને આવે છે તો જો જરૂર લાગશે ને તો ઓપરેશન કરવાનું થશે, તો એ આગળ જોશું. નહીંતર જો સિંગને કેમ છે, આ સિંગ એમ જ ખાવડું છે, કંબોડી કાંઈ છે નહીં. હું સિંગ કેટલા વર્ષના કાકા?
બાપા જો મારા ઘરે તો 12 મહિના થયા છે.
બસ.
વહેલેથી બીજેથી આવે છે.
ઠીક ઠીક, ના કાંઈ વાંધો નહીં, અમે વાડામાં પૂરી નાખો, અમે પછી અમારી રીતે ચેક કરી લઈશું. બતાવજો વાડો. તો આપણે પાબુશ્રી જવા માટે નીકળી ગયા છે આપણી ગાડીથી. અને આજે એ જ છે ભગત, જિગ્નેશભાઈ ને હું, અમે ત્રણેય જાય છે. અને આજે છે જેટલા ઘેટા રહ્યા છે બધું આજે ઓકે થઈ જશે, કારણ કે કાલે બકરાને કર્યું હતું આપણે અને આજે ઘેટા. એટલે કેને ભગત? બાકી કેમ મજા આવે ને ગાડીમાં ફરવાની? હા, રસ્તો ખરાબ આવી ગયો. શું કયો, શું કયો હો?
આજ તો કોઈ ગરમી ભલે થાય, આજે તો કામ બતાવું પૂરું કરવું છે એમ.
હા. ના ના, આજે પૂરું. આ ગરમી પણ એવી જ છે હો. વરસાદ કેમ કરશે? ગરમી છે ને હિસાબ વાળી હો. આવી ગરમી મેં કોઈ દી જોઈ નથી એવી ગરમી છે. કાલે એવી હતી ને આજે એવી જ છે. બાકી જો અત્યારે વાતાવરણ તો એવું થોડુંક આમ છે કે અંધારે નહીં કે ચોખ્ખું નહીં, એવું છે, બધું મીડિયમ મીડિયમ છે. હવે વરસાદ થઈ જાય તો સારું. બાકી જો ખડ ને બધું સાઈડમાં ઉગી જ ગયું છે, પણ હવે એ ખડ મોટું કરવા હજી વરસાદની જરૂર છે.
ખાસ.
તો હવે છે અહીંયા આપણે પાબુશ્રી પહોંચી ગયા હતા અને જોઈ શકો છો આટલા ઘેટા રહ્યા છે, એને વેક્સિનેશન અને ડીવર્મિંગ કરવાનું છે. તો બધી તૈયારી થઈ ગઈ છે. ડીવર્મિંગ છે લઈ લીધું છે આની અંદર અને વેક્સિનેશન જિજ્ઞેશ પાસે છે. તો હવે ચાલુ કરીએ. તો આપણે પાબુશ્રી ઘેટા બકરાને વેક્સિનેશન અને ડીવર્મિંગ બંને ઓકે થઈ ગયું છે. આજે તો ઘણા હતા ને એટલે ઘણું મોડું થઈ ગયું, અત્યારે લગભગ 12:30 જેવું થઈ ગયું છે અને ગરમી એ ચિકાર છે. તો અહીંયા ફાઇનલ બધું કામ ઓકે થઈ ગયું છે અને હવે જાય સ્થાનિક વિભાગમાં. તો આપણે છે પાબુશ્રી બધું કામ ઓકે કરીને પછી ગયા સ્થાનિક વિભાગમાં અને ત્યાંથી છે આવી ગયા આપણે આપણી ગૌશાળે.
અને ગૌશાળાએ જોઈ શકો છો પાણી આવ્યું છે, પાણી ભરવાનું કામ ત્યાં ચાલુ છે. અને આ બધા પોપટને બધા અહીંયા છે. અને પાછળના વાડામાં આપણે હવે ચેક કરીએ, કારણ કે એક બે દિવસથી તો આપણે અહીંયા પહોંચી શકતા નથી, બધું કામ એટલું હોય છે. અને કાલે પાછા મહેશભાઈ ગાય લીધી હતી ને એવું હતું, એટલા માટે સીધા આપણે ત્યાં ગયા હતા. અહીંયા આપણી ગૌશાળાએ આવ્યા નતા. અહીંયા જો પાણી હવે ભરવું પડશે, હજી હવાડામાં પાણી ઓછું હોય તો એ હમણાં ભરી નાખશું. અને આપણે સીધા અંદર જ આવી ગયા. જો બધી ગાયો આપણી બેઠી છે શાંતિથી. અરે પારે અહીંયા બેઠી છે, પાંડુ અહીંયા જો, અરે મથુર અહીંયા છે. અને ગરમી તો કાલે અને આજે પણ એવી છે કે તમે એની વાત મૂકી દો. સામે જો વરસાદ આવે એવું દેખાય પણ આવતો જ નથી. આમ જો માહોલ થાય કે વરસાદ આવશે ને પછી પાછું બધું વિખાઈ જાય છે, વરસાદ જ નહીં આવતો. અને ગરમી તો અત્યારે કોઈ વાત મૂકી દો. શીતલ જો કાંઈ હાલ હલાવી નથી, કાંઈ નથી ને તો જો કેવી ગરમી હોય છે. પાસેથી બતાવું ખમો. બાકી કુંજ મેકલ આ શીતલ જો હલાવી નથી કાંઈ નથી તો એ ગરમી ગરમી છે, એટલી ગરમી છે, એમને ઊભે ઊભે ગરમી થાય. બાકી અત્યારે નીણમાં શું નાખવાનું? ઝાર પહેલાં નાખી દઈને હવે કટી નાખી. અને અહીંયા જોઈ શકો છો હર્ષદ છે, આ બધા ડીવર્મિંગ કરાવે છે, એક વર્ષથી નાના હોય ને એને. હવે ચોમાસાનો સમય થઈ ગયો છે નજીક, એટલે બધાને ડીવર્મિંગ કરાવવું પડશે. પણ જે અત્યારે છે એક વર્ષથી નાના હોય ને, પરમને કરી નાખ્યું છે, મથુરને પાવી કે હવે પાવી? મથુરને હવે પાવી છે, પછી પાંડુને પાવાનું છે. અને ત્યાં છે એ લખનને અને બીજા ક્યાં એકને જ પાવી, ભેરવીને લખનને ત્યાં પાવીને પછી અહીંયા આવ્યા, અહીંયા એકને પાવી છે, બીજાને પાવું છે, મથુરને પાવું છે, રામને પાવું છે. આ એક પરમને પીવડાવી ગયું, આને પાઈ નાખ્યું, આને હવે પાવું છે રામને. રામ જો આજે મારી બધા ચોખા કેમ દેખાય એટલા બધા? હે નવરાય બધાને હું વાત કરે. હા જો પારે કેવી ચોખ્ખી દેખાય અત્યારે. પારે ઊભી થા તો પારે. હે મારી દીકરી આર હુરી છે દી. ઊભી થા, એ ઊભી થા, નહીં થતી લે. ઠંડક થઈ લાગે નવરાવી ને એટલે. આને જીવણીને એને અહીંયા જો ને આખું કને છે મેલી, નહીં તો આખી ચોખ્ખી છે. બાકી તો બધું આમ ને એમ છે, જો કાંઈ ફરક નહીં બીજો. એમને એમ જો ઊભી થઈ જો તો નીચે તો બગડી ગયા, ગરમી થઈ હોય ને જો અહીંયા એટલી ગરમી છે, બેઠે બેઠે એ ગરમી થાય. માણસ તો માણસ ને ઢોરા નહીં થાય ગરમી હવે. કટ્ટી ક્યારે અત્યારે નાખવી? હા, જાર ક્યારે નાખી હતી?
હા, જાર સવારના નાખી દઈને હવે કટ્ટી નાખીએ, પણ થોડી વાર રહીને નાખીએ. અને અત્યારે આવી છે પાણી, તો પાણી ભરી લઈએ બધામાં, નહીં તો વરસાદ તો થાય નહીં, એટલે પાણીની જરૂર પડશે જ. તો આપણે આપણી ગૌશાળાએ પાણીનું કામ ને જે નિર્ણય કરવાની હતું બધું ઓકે કરી અને પછી આવ્યા હતા ઘરે. ઘરે આવી જમી લીધા હતા ને ત્યારે થોડો વરસાદ આવ્યો હતો. જો એટલી વારમાં પાછું ખોલું થઈ ગયું છે અને ગાયો બધી શાંતિથી બેઠી છે. જે નવી ગાય કાલે લઈ આવી તો આજે જ આડી ગઈ, કાલ લઈ આવી અને આજ આડી ગઈ. એને એટલું બધું આમ હાંચવી ન પડે કે ધ્યાન કે ન રાખવું પડે, કાલ લઈ આવ્યા અને આજ આડી ગઈ. અને એક આપણા મિત્ર છે, એની ઘણી બધી કોમેન્ટો આવે છે કે મહેશભાઈની ગાયો કોના ભેગી આડે છે? તો મહેશભાઈની ગાયો અહીંયા રાપરનું ગામ એરું છે, એમાં જ જાય છે, ગાયો ભેગી જ જાય, એની સ્પેશિયલ કોઈ ગુવાતી નથી. અને મહેશભાઈનો ધંધો છે એ અહીંયા લાકડાનો ધંધો છે. જો આ અહીંયા સામે પડ્યા છે, આગળ એની દુકાનો છે. તો એ મહેશભાઈનો ધંધો સુથારી કામ, સુથારી કામ તો નહીં પણ આ બધું લાકડું વેચે અને એની જ ગાયો છે. બાકી જે ગાય લઈએ ને એની વાછડી અહીંયા બેઠી છે. તો હવે સાંજે આવશે ને ત્યારે જોશું ને અત્યારે આપણે જઈએ પાંજરાપુર. તો આપણે છે પાંજરાપુર પહોંચીએ અને આપણે પાંજરાપુર આવ્યા ને ત્યાં છે, જોઈ શકો છો આપણે પાંજરાપુરની છે અહીંયા દવા આવી છે અને દવા ભરી આવે રેકડામાં ને અહીંયા ચડાવવાની છે, ચડતી નહીં. તો હવે આપણે ધક્કો દેવો પડશે. જિજ્ઞેશભાઈ તો દે છે, હવે આપણે મદદ કરાવીએ. શું લાગે, ચડી જા? એ શંકર ગઈ હો, વાહ વાહ વાહ. અહીંયા થોડીક ભટકાઈ ગઈ ગાડી અને હવે છે અહીંયાથી તો ઉપર આવશે નહીં, હવે અહીંયાથી ઉપાડી અને અંદર મૂકવી પડશે ને ત્યાં મેળવીએ ને એવું બધું કરીએ. એક એક બોક્સ ખોલીને બધું મેળવવી પડશે ને બધું ચેક કરવું પડશે ને તો બધું કરીએ. તો આપણે દવાને છે એ અહીંયા જે ગાડી પહોંચી ને ત્યાં છે અંદર છે એ લઈ જાવી ઘણી વજનને છે ને એટલા માટે પછી આપણે જુગાડ કર્યો. જો શું લાગે ભગત,
પાટિયા રાખે ચડી જાય તો.
એ ચડી જ જાય ને, પકડી રાખો આ ફોન, ચડે કેમ નહીં?
આ પાટિયા લાગે નહીં તમને.
તો આપણે પહેલી ટ્રાયમાં તો ફેલ ગયા હતા, વરી છે સેટિંગ કર્યું છે. પકડો ભગત ફોન, બીજી ટ્રાય.
હવે બીજી ટ્રાય.
ગરમી ગરમી કરી નાખી એક જ ટ્રાયમાં. આગળ સેટી રાખો,
તો યાર
હા હાલે જાઓ. હાલો, આ વખતે તો ગઈ. હે એ બાત.
વાહ.
તો ગાડી છે એ ફાઇનલી અંદર પહોંચી ગઈ છે. થોડી મહેનત થઈ, ગરમી તો જો પેલા ધીમે ધીમે થોડી ગરમી થઈ છે, તમે જોઈ શકો છો, પણ અહીંયા અંદર સુધી પહોંચી ગઈ ને એટલે હવે આપણે ઘણા બોક્સ ઉપાડવા નહીં પડે, અહીંયા અહીંયા મેળવી નાખીએ અને ગોઠવી નાખીએ. તો આપણે દવા ગોઠવી નાખી હતી ને પછી જે બધું કામ હતું થોડું વેક્સિનેશનનું કામ અહીંયા કર્યું હતું પાડીમાં અને વાછડીમાં. ત્યાં જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે, લગભગ કલાક એકથી વરસે છે આમને એમ ધીમો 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 વરસે, મસ્ત વરસાદ. અને હજી છે ગરમી તો હજી એવી ને એવી જ છે, એટલે મારા ખ્યાલથી છે થોડો વરસી જાય તો સારું, પણ આમ ખડ પાણી પી જાય અને ખેતીમાં લાભદાયક થાય એવો વરસાદ થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. અને હવે તો તકલીફ આપણે છે, આપણી ગૌશાળાએ જવું પડશે અને બધું કામ ને બધું કરી નાખીએ ફટાફટ. અને ગાયોને નીણને ખવડાવી લઈએ એટલે કદાચ શું વધારે વરસાદ આવે ને તો ભૂખી ગાયો ન રહી. તો પાંજરાપોળથી છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ પહોંચતા પહોંચતા જ આપણે પલળી ગયા હતા, કેમ કે ત્યારે એટલો વરસાદ વધારે હતો એટલે. અત્યારે વરસાદ રહી ગયો છે, પણ લગભગ કલાક એક વરસાદ ખૂબ સારો થઈ ગયો છે. એકદમ ગરમી હતી ને એમાં થોડીક ઠંડક થઈ ગઈ છે અને ખડ પાણી પીએ તો મેં તમને વાત કરી અને ખેતીમાં લાભદાયક થાય એટલો વરસાદ થયો છે. અને અત્યારે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે, ગાયને દોવાઈ થઈ ગઈ, ખાણ ખવડાવી લીધા અને અત્યારે નીણ નાખી છે. હવે એક કામ બાકી રહ્યું છે, એ પાછળના વાડામાં જે ગાયું છે એના માટે છે આપણે મવડી લેવા જવાની છે. મવડી લઈ આવીને પછી અહીંયા નાખવાની છે, એક કામ રહ્યું છે. વરસાદ થઈ ગયો છે, થોડીક તકલીફ પડશે પણ છતાં આપણે જઈ આવીએ. બાકી અત્યારે અહીંયા તમને બતાવી દઉં, જોઈ શકો છો બધી ગાયો છે એ પોતપોતાની જગ્યાએ બંધાઈ ગઈ છે અને કોઈ પલરે નહીં એવી રીતે. અહીંયા એક તુલસી છે, ભૂરી છે, એ આવી રીતે પોપટ કેમ ઊભો છે એમ, એટલે એ સાઈડમાં થઈ જાય તો કાંઈ પલરે નહીં. અને બાકી પાંડે અંદર જ છે, બાકી અહીંયા થોડું ખાલી છે, હમણાં અહીંયા તુલસી આવી જશે. તો એ બધું કામ થઈ ગયું છે ઓકે. અને હવે રહ્યું છે એક મવડી લેવા જવાનું અને ત્યાં પાછળ નાખવાનું, તો એ કામ કરીએ. તો આપણે છે મવડી લઈને આવી ગયા હતા અને જોઈ શકો છો બધાને મવડી નાખી દીધી છે ને બધી ખાવાય માંડ્યા છે. જો હવે શંકર આવે છે ને બધા આમથી આમ ફરે ને ફૂલ ખાય હો મવડી, કારણ કે હું વરસાદના પલર્યા હોય ને એટલે હે એ ભૂખાઈ ઘણી લાગી હોય તો ખાય છે. તો બધાને નાખી દીધી 3 મણ, એટલે સમજો ને 120 કિલો નાખી છે. ને કેટલા ઢોર છે ટોટલ? 12 ને 120, 10-10 કિલો નખાઈ ગયું છે. અહીંયા જો આવી રીતે નાખી આ બધું પથ્થરમાંથી હાલી હાલીને. હા, સામે લાઇટ આવે દેખાતું નહીં કાંઈ. તો હવે બધું આપણી ગૌશાળાનું કામ ઓકે થઈ ગયું છે અને આપણે રાધાના ફોટા અને વિડીયોને કંઈ આવ્યું નહીં એટલે તમને કાંઈ ન બતાવ્યું. હવે જો કાલ આવશે ને તો કાલ બતાવી દઈશ. અને આજના વિડીયોને હવે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં. વરસાદ જો ફરી ચાલુ થયો, ધીમો ધીમો વચ્ચે રહી ગયો તો વરી ચાલુ થયો છે. તો રાતનું જે હશે એ કાલના વિડીયોમાં અપડેટ દઈશ.